શ્રાદ્ધનો ઇતિહાસ અને મહત્વ આપણા શાસ્ત્રોમાં શ્રાદ્ધની વ્યાખ્યા કરી છે કે પિતૃઓ માટે આપણે જે કાંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ એ જ શ્રાદ્ધ શ્રાદ્ધમાં શ્રદ્ધા હોવી જરૂરી છે દરેક મનુષ્ય ઉપર મુખ્ય ત્રણ પ્રકારના ઋણ હોય છે દેવ ઋણ આચાર્ય ઋણ અને ઋણ શ્રાદ્ધનો ભાવ એ છે કે પિતૃઓને આપણે સાચું શ્રદ્ધા સુમન સમર્પિત કરીએ અને આ જ શ્રદ્ધા સુમન સમર્પિત કરવાનો ભાવ શ્રાદ્ધમાં છે શ્રાદ્ધની જે પરંપરા છે તે સૃષ્ટિના આરંભમાં બ્રહ્માજીએ શરૂ કરી હતી મહાભારત શાંતિ પર્વના દાન શાસન પર્વમાં પણ શ્રાદ્ધનો મહિમા વર્ણવ્યો છે યુધિષ્ઠિરે પિતામહને પ્રશ્ન પૂછ્યો કે હે પિતામાં શ્રાદ્ધની ઉત્પત્તિ કેવી રીતે થઈ ત્યારે એનો જવાબ આપતા ભીષ્મ ભીષ્મપિતામાં યુધિષ્ઠિરને જણાવે છે કે પિતૃઓને સાચી શ્રદ્ધા સુમન સમર્પિત કરવા માટે સૃષ્ટિના આરંભ કાળે બ્રહ્માજીએ જ શ્રાદ્ધની ઉત્પત્તિ કરી હતી શ્રાદ્ધની જે વિધિ છે એ પણ બ્રહ્માજીએ જ સૌ પ્રથમ સૃષ્ટિ લોકમાં પ્રચલિત કરી છે બ્રહ્માજીએ સૃષ્ટિ લોકમાં ઘોષણા કરી કે પિતૃઓને પિંડદાન શ્રાદ્ધ દ્વારા આપી શકાશે એ પછી મૃત્યુલોકમાં સૌથી પહેલામાં પહેલું શ્રાદ્ધ નિમી રાજાએ કર્યું અને ત્યારથી જ આ શ્રાદ્ધની પરંપરા પૃથ્વીલોક ઉપર ચાલી આવી છે શ્રાદ્ધ દેવલોકમાં પણ થાય છે અને મૃત્યુલોકમાં પણ થાય છે વળી અમુક તિથિઓમાં એના સમયે શ્રાદ્ધ કરવાનું વિશિષ્ટ ફળ છે જેમ કે ભાદરવા માસ આખો મહિનો કે જેમાં શુક્લ પક્ષ એ દેવોનો અને કૃષ્ણ પક્ષ એ પિતૃઓનો ગણાય છે હવે કૃષ્ણ પક્ષમાં એકમનું જે શ્રાદ્ધ છે તે સંતતિ પ્રદાન કરવાવાળું છે આ શ્રાદ્ધ જે વ્યક્તિ કરે તેને પિતૃઓની કૃપાથી વંશ વૃદ્ધિ પ્રાપ્ત થાય છે અમાવસ્યાનું શ્રાદ્ધ એ સર્વ મનોકામના પૂર્ણ કરવાવાળું શ્રાદ્ધ છે શ્રાદ્ધ પક્ષમાં કાગવાસ નાખવામાં આવે છે તેનું પણ ખાસ મહત્ત્વ છે આપણા પુરાણોની દૃષ્ટિએ જોઈએ તો કાગડાનું આયુષ્ય આશરે બસો વર્ષનું છે એટલે કાગડાએ આપણા પૂર્વજને જોયા છે એમ માનવામાં આવે છે તેથી વાસ નાખવાનો મહિમા છે અને ભાદરવા મહિનામાં જ કાગડાની પત્ની એટલે કે કાગડી સગર્ભા બનતી હોય છે આ કાગડીને પૂરતું અન્ન મળી રહે અને તે તૃપ્ત થાય તેના માટેની આ ઋષિ મુનિઓની એક વ્યવસ્થા છે કે પિતૃઓના માધ્યમથી પણ પક્ષીઓ તૃપ્ત થાય વળી શાસ્ત્રોમાં એવો પણ એક મત છે માન્યતા છે કે કાગડાને ચરકમાંથી વટ વૃક્ષ અને પીપળાના આ વૃક્ષનું સર્જન થયું છે એમાં પણ ખાસ કરીને પીપળાનું વૃક્ષ એ બધા જ વૃક્ષોમાં સૌથી વધારે ઓક્સિજન આપવાવાળું વૃક્ષ છે તેથી આ એક વ્યવસ્થા છે કે ઓક્સિજન પણ સારી રીતે પૃથ્વી પર જળાય જળવાઈ રહે અને પક્ષીઓને પણ તૃપ્ત થાય શ્રાદ્ધમાં દૂધ પાક કે ખીર ખાવાનું મહત્ત્વ છે આનું એક વિજ્ઞાન છે ભાદરવા મહિનામાં કૃષ્ણ પક્ષથી આરંભી અને શરદ પૂર્ણિમા સુધી આપણે ત્યાં દૂધ સેવનનું મહત્ત્વ એટલા માટે છે કે આયુર્વેદની રીતે જોઈએ તો એસિડિટી જેવા રોગોનો પણ નાશ એ દૂધથી થાય છે વિષ્ણુ પુરાણ અનુસાર દૂધ પાકનું ભોજન એ પિતૃઓને તૃપ્ત કરવાવાળું છે પિતૃઓની જ્યારે પરિવાર ઉપર કૃપા થાય છે ત્યારે ધન ધાન્ય અને સંતતિની પ્રાપ્તિ થતી હોય છે શ્રાદ્ધમાં કયા કયા કર્મો કરવા તો જ્યારે શ્રાદ્ધ પક્ષ ચાલતો હોય તો ઘરમાં કલેશ કંકાસ કરવો નહીં પિતૃઓને શાંતિ પ્રિય છે શ્રદ્ધાયુક્ત થઈ પિતૃ તર્પણ આપણે પિતૃઓના આશીર્વાદ મેળવી આપણા જીવનને કૃતાર્થ કરીએ ધર્મ સિંધુમાં એમ કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ કરવાથી બે હજાર વર્ષ સુધી પિતૃઓને સદગતિ પ્રાપ્ત થાય છે આમ શ્રાદ્ધ કરીએ અને પિતૃઓનું આપણે આ સાચું તર્પણ કરીએ તેમજ શ્રદ્ધાયુક્ત કાર્ય કરીએ એ જ પ્રાર્થના અસ્તુ આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો